નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું વેધર ઓફ ઇન્ડિયા ચેનલ અને હવામાનની નવા જૂની ફેસબુક પેજ ઉપર. હું છું gaurav raninga. છેલ્લા 24 કલાક દરમિયાન પણ રાજ્યમાં વરસાદ ચાલુ રહ્યો છે. કુલ 208 તાલુકામાં વરસાદ નોંધાયો, જેમાં 72 તાલુકા એવા હતા જેમાં 1 ઇંચ કરતાં વધુ વરસાદ નોંધાયો છે. સૌથી વધુ વરસાદ તાપીના ડોલવાડમાં 6.18 ઇંચ, ડાંગના સુબીરમાં 5.28 ઇંચ અને ભુજમાં 5 ઇંચ નોંધાયો છે. આજે સવારની વાત કરીએ તો સવારે પણ કચ્છ જિલ્લામાં વરસાદ ચાલુ રહ્યો છે અને સવારે 10 વાગ્યા સુધીમાં કચ્છમાં અડધાથી લઈ અને 2 ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે. સેટેલાઇટ પિક્ચર ઉપર નજર કરીએ તો સમગ્ર ભારતનું છેલ્લી 24 કલાકનું સેટેલાઇટ પિક્ચર અત્યારે તમે જોઈ રહ્યા છો. જે લો પ્રેશર સિસ્ટમ છે તે અત્યારે આ વિસ્તારો ઉપર સ્થિત છે અને ધીમી ગતિએ, ખૂબ જ ધીમી ગતિથી આગળ વધી રહી છે. ગુજરાતના સેટેલાઇટ પિક્ચર ઉપર નજર કરીએ તો 24 કલાકમાં રાજ્યમાં લગભગ તમામ વિસ્તારોમાં વાદળો જોવા મળ્યા. પૂર્વ મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોમાં રાતથી ગાઢ વાદળો સાથે વરસાદ ચાલુ રહ્યો છે. દક્ષિણ ગુજરાતમાં પણ ભારે વરસાદ નોંધાયો છે. સિસ્ટમની વાત કરીએ તો 850 એચપીએનો ચાર્ટ પવનનો અત્યારે તમે જોઈ રહ્યા છો. અત્યારે લો પ્રેશર જે વિસ્તાર છે તે છત્તીસગઢ અને તેને લાગુ ઓરિસ્સા વિસ્તારો ઉપર છે અને ધીમી ગતિએ મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રના જે સરહદી વિસ્તારો છે તેના તરફ આગળ વધી રહ્યું છે. આગામી 24 કલાક દરમિયાન આ લો પ્રેશર લગભગ આ વિસ્તારો ઉપર જ સ્થિત રહે તેવું લાગી રહ્યું છે. 700 એચપીએ ઊંચાઈનો પવનનો ચાર્ટ જોઈએ તો 700 એચપીએ ઊંચાઈ ઉપર એક બહોળું સર્ક્યુલેશન જે લો પ્રેશર વિસ્તાર છે તેને આનુષંગિક દેખાઈ રહ્યું છે. તે સિવાય એક upper air cyclonic circulation Saurashtra Kutch ઉપર પણ છે, જે આગામી 24 કલાકમાં નબળું પડશે, જેને લઈને આવતીકાલે સૌરાષ્ટ્ર કચ્છ વિસ્તારમાં વરસાદના પ્રમાણમાં ઘટાડો થઈ શકે છે. સરફેસ લેવલના પવનનો ચાર્ટ જોઈએ તો જે લો પ્રેશર છે તેનું સર્ક્યુલેશન અત્યારે ખૂબ જ મજબૂત આ વિસ્તારો ઉપર દેખાઈ રહ્યું છે, જે આગામી 24 કલાક લગભગ આ વિસ્તારો ઉપર જ રહે. ચોમાસાની ધરી અત્યારે પંજાબથી લઈ અને લો પ્રેશર વિસ્તાર સુધી જઈ રહી છે, જે આગામી 24-48 કલાકમાં ઉત્તર દિશા તરફ ખસતી જઈ અને હિમાલયની તળેટી સુધી પહોંચી જશે. હવે વરસાદની વાત કરીએ તો આજે 7 જુલાઈ અને આવતીકાલે 8 જુલાઈની સવાર સુધીમાં કયા વિસ્તારોમાં વધુ વરસાદની શક્યતા, તો દક્ષિણ ગુજરાતમાં જે ઓફશોર ટ્રફ સક્રિય છે, જેને લઈને ભરૂચથી લઈ અને સુરત, નવસારી, વલસાડના વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ હજુ 24 કલાક સુધી ચાલુ રહી શકે. દક્ષિણ ગુજરાતના ડાંગ, તાપી, નર્મદા જિલ્લાઓમાં પણ ક્યાંક ક્યાંક 2થી 4 ઇંચ સુધીનો વરસાદ કે એકલ દોકલ સ્થળે તેથી વધુ વરસાદ હજુ પણ શક્ય છે, પરંતુ પાછલા દિવસો કરતાં વરસાદના પ્રમાણમાં થોડો ઘટાડો થઈ શકે છે દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં. પૂર્વ મધ્ય ગુજરાતની વાત કરીએ તો પૂર્વ મધ્ય ગુજરાતમાં પણ પાછલા દિવસો કરતાં આજે વરસાદમાં ઘટાડો થઈ શકે.
આણંદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, અમદાવાદ આસપાસના વિસ્તારો તેમજ ગાંધીનગર, મહીસાગર, અરવલ્લી, સાબરકાંઠામાં છૂટાછવાયા સ્થળોએ હળવો મધ્યમ વરસાદ અને એકલ દોકલ સ્થળોએ 2થી 3 ઇંચ સુધીનો વરસાદ વરસી શકે છે. ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, પાટણ અને મહેસાણાના વિસ્તારોમાં છૂટાછવાયા સ્થળે હળવો મધ્યમ વરસાદ શક્ય. ક્યાંક ક્યાંક 1થી 2 ઇંચ સુધીના વરસાદની શક્યતાઓ ગણી શકાય. 50% જેટલા વિસ્તારોમાં ઉત્તર ગુજરાતમાં આંશિક વરાપ રહેશે, એટલે કે વાદળો અને છાંટછૂટ સાથેની વરાપ, સંપૂર્ણ વરાપ હજુ 24 કલાક સુધી નથી. સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં પણ વરસાદના વિસ્તારોમાં ઘટાડો થઈ શકે છે. મુખ્યત્વે જે કચ્છ અખાત લાગુ વિસ્તારો છે સૌરાષ્ટ્રના અને કચ્છના, ત્યાં હળવો મધ્યમ વરસાદ હજુ પણ આગામી 24 કલાક દરમિયાન 1થી 2 ઇંચ કે ક્યાંક તેથી વધુ વરસાદની શક્યતા. તે સિવાયના સૌરાષ્ટ્રના વિસ્તારોમાં છૂટાછવાયા સ્થળોએ અડધા 1 ઇંચ સુધીનો વરસાદ અને હળવા ભારે ઝાપટા ચાલુ રહી શકે છે. આવતીકાલે વધુ ઘટાડો થઈ શકે વરસાદના વિસ્તારોમાં અને કાંઠા વિસ્તારો છે જે જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલીના અને અમુક વિસ્તારો કચ્છ અખાત લાગુના, તેને બાદ કરતાં 50%થી વધુ સૌરાષ્ટ્રમાં આવતીકાલથી આંશિક વરાપ જેવો માહોલ દેખાઈ શકે છે. 2 દિવસ સુધી આ રીતનો હળવી વરાપનો માહોલ રહી શકે, પરંતુ હળવા ભારે ઝાપટા સૌરાષ્ટ્ર કચ્છમાં આવતીકાલે પણ ઘણા સ્થળોએ ચાલુ રહી શકે ને અમુક સ્થળે હળવો મધ્યમ વરસાદ પણ પડી શકે છે. કચ્છમાં જેમ કહ્યું તેમ કાંઠા વિસ્તારોમાં હજુ આજે પણ હળવા મધ્યમ વરસાદની શક્યતા બપોર બાદ રાત્રે ગણી શકાય. ગઈકાલ કરતાં વરસાદના પ્રમાણમાં આજે સાંજ બાદ થોડો ઘટાડો થઈ શકે છે કચ્છમાં પણ, પરંતુ હજુ વરસાદ ચાલુ રહેશે. આવતીકાલે થોડો વધુ ઘટાડો કચ્છમાં પણ વરસાદમાં થઈ શકે ને છૂટાછવાયા ઝાપટા આવતીકાલે અમુક સ્થળે હળવો વરસાદ નોંધાઈ શકે. ટૂંકમાં આજે દક્ષિણ ગુજરાતને બાદ કરતાં ખાસ કોઈ મોટા ભારે વરસાદની શક્યતાઓ ગુજરાતના બીજા વિસ્તારોમાં ઓછી દેખાઈ રહી છે. અમુક સ્થળે હળવો મધ્યમ વરસાદ અને ઝાપટા સાથે વરસાદ ચાલુ રહી શકે. આગળની અપડેટો જોવા માટે વિડીયો લાઇક, શેર કરી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું અને ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. આભાર.